નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું છું ગજેન્દ્ર પટેલ અને આપણી આ યુટ્યુબ ચેનલ KHERVA CLASSESમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઉદાહરણ એક જોવાનું છે. પહેલા વિડીયોમાં આપણે ઇન્ટ્રોડક્શન જોયું, હવે આપણે ઉદાહરણ એક, ઉદાહરણ બે, બરાબર, અહીંયા જોઈએ. તો મિત્રો, દાખલો કેવી રીતે ગણવો એ હું તમને શીખવાડીશ, બરાબર? તો શું કહેશે, રકમ પહેલાં જોઈ લઈએ. સિક્કાને એકવાર ઉછાળવામાં આવે ત્યારે, હવે મિત્રો અહીંયા શું કીધેલું છે? સિક્કો. હવે જ્યારે સિક્કાની વાત આવે એટલે કુલ પરિણામ કેટલા એ તમને ખબર પડી જવી જોઈએ. બીજું, સિક્કો કીધેલો છે અને એકવાર ઉછાળવાનો, મેં તમને કાલ ઇન્ટ્રોડક્શનમાં શીખવાડી જ છે, બરાબર? તો સિક્કાને એકવાર ઉછાળવામાં આવે ત્યારે છાપ મળવાની સંભાવના અને કાંટા કાંટો મળવાની સંભાવના શોધો. તો અહીંયા મિત્રો આપણે પહેલાં શું લખી દેવાનું? કુલ પરિણામ. યાદ રાખો, પહેલાં શું લખી દેવાનું? કુલ પરિણામ, બરાબર? તો કુલ પરિણામ બરાબર સિક્કો આપેલો છે એટલે બગર બે આવ્યો, કાંટો અને છાપ બે પરિણામ હોય. હવે એકવાર ઉછાળવાનો એટલે એક ઘાત, તો બેની એક ઘાત એટલે બે, બરાબર? કુલ પરિણામ બે. હવે શું કીધેલું છે મિત્રો તમને? છાપ મળવાની સંભાવના. તો મિત્રો જ્યારે તમે સિક્કો ઉછાળો એટલે શું હોય? એક બાજુમાં છાપ, એક બાજુમાં કાંટો. તો છાપ કેટલી હોય? એક જ હોય. કાંટો કેટલો? એક જ. તો લખો, છાપ કેટલી હોય? એક. અને કાંટો કેટલો હોય? એક. સિક્કાની અંદર એક છાપ હોય, એક કાંટો હોય, એના સિવાય સિક્કામાં કશું હોય નહીં, બરાબર? હવે આપણે દાખલો ગણવાની શરૂઆત કરીએ. પહેલું લખીશું સૂત્ર. તો P of E is equal to સાનુકૂળ પરિણામોની સંખ્યા ભાગ્યા શક્ય તમામ પરિણામોની સંખ્યા, બરાબર? આ સૂત્ર છે આપણે લખવાનું, એક જ વખત લખવાનું, બરાબર? હવે શું કહેશે મિત્રો? છાપ મળવાની સંભાવના. તો અહીંયા લખવાનું આપણે છાપની સંભાવના, બરાબર? છાપ એટલે એચ, તો is equal to P of H. H કેમ લખ્યો મિત્રો? છાપ છે એટલે. તમે અહીંયા વન ટુ થ્રી લખો તો બી ચાલે, એબીસીડી લખો તો બી ચાલે. ચલો, છાપ કેટલા મિત્રો? છાપ કેટલી? એક, તો એક. અને શક્ય તમામ પરિણામો, કુલ પરિણામો, શક્ય તમામ પરિણામો એટલે કુલ પરિણામો કેટલા? બે. તો એની સંભાવના આવશે એક ભાગ્યા બે. એ જ રીતે બીજું શું કીધેલું છે મિત્રો? કાંટો મળવાની સંભાવના. તો લખો કાંટાની સંભાવના, પી ઓફ કાંટો એટલે ટેલ, ટી. ચલો, કાંટા કેટલા હોય મિત્રો? એક, તો એક. અને કુલ પરિણામ કેટલા? બે, તો ભાગ્યા બે. છેદમાં મિત્રો, અહીંયા છેદમાં હંમેશા શક્ય તમામ પરિણામો એટલે કુલ પરિણામો આવે, બરાબર? અને ઉપર સાનુકૂળ એટલે જેની સંભાવના માગી હોય એ. ઓકે, ચલો ઉદાહરણ બે જોઈએ. શું કહેશે? એક થેલામાં લાલ, ભૂરો, પીળો એમ ત્રણ સમાન કદના દડા છે. ત્રણ સમાન કદના દડા આપેલા છે, લાલ, ભૂરો અને પીળો. કૃતિકા થેલામાં જોયા વગર એક દડો થેલામાંથી યાદચ્છિક રીતે પસંદ કરે છે. તેને પસંદ કરેલ દડો શું શોધવાનું છે મિત્રો? પીળો, લાલ, ભૂરો હોય તેની સંભાવના, બરાબર? તો અહીંયા આપણે શું કરીશું? પહેલા કુલ પરિણામ લખી દેશું. કુલ પરિણામ. તો અહીંયા મિત્રો કુલ પરિણામ એટલે કુલ કેટલી સંખ્યા છે? તો ત્રણ દડા છે, તો કુલ પરિણામ ત્રણ. ત્રણ દડા છે, કયા કયા? લાલ, ભૂરો અને પીળો. તો કુલ પરિણામ ત્રણ. હવે કોની વાત કરેલી છે, એને શું શોધવાનું કીધેલું છે? તો પીળાની સંભાવના, લાલની સંભાવના, ભૂરાની. તો લખો પીળો. તો પીળા દડા કેટલા મિત્રો? એક. લાલ દડો પણ એક અને ભૂરો દડો પણ એક. બધા ત્રણે ત્રણ દડા એક એક, બરાબર? હવે આપણે શું કરીશું? અહીંયા સૂત્ર લખીશું, બરાબર? તો P of E is equal to સાનુકૂળ પરિણામ, પરિણામની સંખ્યા શોર્ટમાં લખીશું હવે, બરાબર? અને શક્ય તમામ એટલે કે કુલ પરિણામની સંખ્યા, બરાબર? ચલો હવે કોની વાત કરેલી છે? પીળો. પીળાની સંભાવના શોધવાની, પીળા પીળા દડાની. તો પીળા દડાની વાત કરીએ તો લખો પીળા દડાની સંભાવના.
Is equal to P of, હવે જો મિત્રો અહીંયા વન ટુ થ્રી લખો તો બી ચાલે, એ બી સી ડી લખો તો બી ચાલે, અને પીળો એટલે યલો તો વાય લખો તો બી ચાલે, પણ આપણે પી ઓફ એ લખીએ, બરાબર? તો પીળા દડા કેટલા? એક. સાનુકૂળ પરિણામ એટલે પીળા દડા કેટલા? એક. અને શક્ય તમામ પરિણામ એટલે કુલ પરિણામ, તો કુલ કેટલા દડા? ત્રણ. ચલો એ જ રીતે લાલ દડાની સંભાવના પી ઓફ બી. મિત્રો લાલ દડા કેટલા? એક. કુલ દડા કેટલા? ત્રણ. ચલો ભૂરા દડાની, ચલો ભૂરા દડાની સંભાવના એટલે પી ઓફ સી. ચલો ભૂરો દડો કેટલો? એક. અને કુલ દડા કેટલા મિત્રો? ત્રણ. તો ત્રણે ત્રણની સંભાવના એક ભાગ્યા ત્રણ, એક ભાગ્યા ત્રણ, એક ભાગ્યા ત્રણ. એકદમ સરળ મિત્રો. શું યાદ રાખવાનું? તમને જેની સંભાવના કીધેલી હોય એ ઉપર લખવાનું, જેની સંભાવના શોધવાની હોય એ અંશમાં ઉપર, અને કુલ પરિણામ છેદમાં. છેદ તો બધાનો સરખો જ આવશે મિત્રો, બરાબર? ચલો નેક્સ્ટ દાખલો જોઈએ. ચાલો મિત્રો ઉદાહરણ ત્રીજું જોઈએ. શું કહે છે? ધારો કે આપણે પાસાને એકવાર ફેંકીએ છીએ, બરાબર? પાસો આવ્યો મિત્રો, તો પાસા માટે કુલ પરિણામ તમને બધાને ખબર છે. તો કુલ પરિણામ કેટલો મિત્રો પાસા માટે? છ, બરાબર? પાસા માટે કુલ પરિણામ કેટલા? છ. કયા કયા? તો મિત્રો પાસામાં શું હોય? એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. આ છ રકમ ઉપર લખેલી હોય, બરાબર? આ છ સંખ્યાઓ હોય પાસાની ઉપર, એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ, એટલા માટે કુલ પરિણામ છ. હવે આપણે સંભાવના કોની શોધવાની છે એ જોઈએ. પહેલો નંબર, પાસાના ઉપરના પૃષ્ઠ પર ચાર કરતા મોટી સંખ્યા. મિત્રો કોની સંભાવના શોધવાની છે? ચાર કરતા મોટી સંખ્યા. તો ચાર કરતા મોટી સંખ્યા કેટલી? તો પાંચ અને છ, એટલે બે સંખ્યાઓ. ઓકે, કોની સંભાવના શોધવાની? ચાર કરતા મોટી સંખ્યા. તો મિત્રો આ છ પરિણામોની અંદર ચાર કરતા મોટી સંખ્યા કેટલી? એક અને બે, બે. ઓકે, તો જો લખીએ, આ રીતે લખવાનું મિત્રો. તો ચાર કરતા મોટી સંખ્યાની સંભાવના બરાબર ચાર કરતા મોટી સંખ્યાની સંભાવના બરાબર P of A is equal to ચાર કરતા મોટી સંખ્યાઓ કેટલી? બે. તો ઉપર લખો બે અને નીચે મિત્રો છેદમાં કુલ પરિણામ, તો કુલ પરિણામ કેટલો? છ.
બરાબર? હવે છેદ અંશ ઉડતા હોય તો ઉડાડી દેવાના. બે એકા બે, આ બે તરી છ, બગડો બગડો ઉડી ગયો, જવાબ આવશે એક ભાગ્યા ત્રણ. ઓકે, એકદમ સરળ. ચલો બીજા નંબરનું શું કહેશો મિત્રો? ચાર કે ચારથી નાની, ચાર કે ચારથી નાની એટલે ચારને ગણવાનું આપણે, બરાબર? તો ચલો આપણે જોઈ લઈએ. ચાર તો ચાર અને ચાર કરતા નાની એટલે ત્રણ, બે અને એક. તો કુલ સંખ્યાઓ કેટલી થઈ મિત્રો? ચાર અને ચાર કરતા નાની એક, બે, ત્રણ, ચાર. કુલ સંખ્યાઓ કેટલી? ચાર. મિત્રો આ તમને ગણતા આવડવું જોઈએ. અંદર તમારે જોવાનું રકમમાં શું કીધેલું છે, તો ચાર કે ચારથી નાની એટલે ચારને એ ગણવાની અને એના કરતા નાની. તો લખો ચાર કે ચાર કરતા નાની સંખ્યાની સંભાવના, બરાબર. આપણે અહીંયા સૂત્ર લખતા નથી, તમારે સમજી જવાનું. ઓકે, ચલો ચાર કે ચાર કરતા નાની સંખ્યાઓ કેટલી? એક, બે, ત્રણ, ચાર. તો ચાર છેદમાં કુલ પરિણામ તો કેટલા? છ. ચલો બે દુ ચાર, બે તરી છ, બગડો બગડો ઉડી ગયો, જવાબ આવશે બે ભાગ્યા ત્રણ. ઓકે, ચલો હવે દાખલામાં નથી આપેલું પણ આપણે વિશેષ જોઈ લઈએ, બરાબર? દાખલામાં આપેલું નથી પણ આપણે વિશેષ જોઈએ. એવું કે તમને ચાર કે ચાર કરતા મોટી સંખ્યાની સંભાવના, બરાબર મિત્રો? ચાર કે ચાર કરતા મોટી તો શું થશે મિત્રો? ચાર કે ચાર કરતા મોટી સંખ્યા ગણવી હોય તો તો ચાર અને ચાર કરતા મોટી તો ચારને ગણવાની, પાંચને અને છ, એટલે કુલ સંખ્યાઓ ત્રણ થશે. તો ત્રણ ભાગ્યા છ, ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, તો ત્રણ ત્રણ જતા રહે એટલે એક ભાગ્યા બે, આ જવાબ આવશે. આ તમને રકમમાં આપેલું નથી પણ ઇન કેસ ક્યાંક પૂછાય તો તમારા કામમાં આવે એટલા માટે આ બે જ છે, બરાબર? આ વિશેષમાં મેં તમને એક્સ્ટ્રા ગણાયું. ઓકે, ખ્યાલ આવી ગયો? ચાર કે ચાર કરતાં નાની કીધેલી છે, માની લો કે ચાર કે ચાર કરતાં મોટી કે તો આ ગણવાની. આમાં તો મિત્રો ઘણું બધું આવે, અવિભાજ્ય સંખ્યાઓ, વિભાજ્ય સંખ્યાઓ, એકી સંખ્યા, બેકી સંખ્યા, ઘણું બધું આમાં તો આવે, બરાબર? તમને આવડે. ચલો ઉદાહરણ ચાર જોઈએ. સરખી રીતે ચીપેલા બાવન પત્તાની થોકડી, બરાબર મિત્રો? ઇન્ટ્રોડક્શનમાં જોઈ લેજો, આપેલું જ છે. તો બાવન પત્તા મિત્રો, કુલ પરિણામ બરાબર બાવન. જ્યારે પણ મિત્રો આ રીતે બાવન પત્તાની વાત કરેલી હોય, પત્તાની જ્યારે પણ પત્તાની વાત કરેલી હોય એટલે કુલ પરિણામ બાવન આવશે. ઓકે, હવે સંભાવના કોની શોધવાની છે એ જોઈ લો, બરાબર? તો એકો હોય, એકો હોય એની સંભાવના, બરાબર? તો ચલો આપણે જોઈએ, એકો હોય તેની સંભાવના બરાબર પી ઓફ એ. ચલો મિત્રો, હવે એક જ વસ્તુ, બાવન પત્તાની અંદર એકા કેટલા? બાવન પત્તાની અંદર એકો હોય એટલે કે એકા કેટલા? ચાર. તો લખો ચાર. એકદમ સિમ્પલ, સાનુકૂળ પરિણામ, જેની સંભાવના માગી હોય એ વસ્તુ કેટલી છે? તો ચાર એકા. બીજું નીચે છેદમાં કુલ પરિણામ કેટલા મિત્રો? બાવન. ચલો ચાર એકા ચારા અને તેરા ચોગ બાવન, ચોગડું ચોગડું જતું રહ્યું તો એક ભાગ્યા તેર. ઓકે, આ તમારો જવાબ. ચોગડું ચોગડું ઉડી ગયું, એક ભાગ્યા તેર. બીજું શું કીધેલું છે મિત્રો તમને? બીજા નંબરમાં શું કીધેલું છે? એકો ન હોય મિત્રો, એકો ન હોય તેની સંભાવના શું થાય? પી ઓફ બી. ચલો હવે મિત્રો બાવન પત્તાની અંદર એકા કેટલા? ચાર. તો અહીંયા શું કીધેલું હોય? એકો હોય એની સંભાવના તો ચાર, પણ એકો ન હોય તો મિત્રો જે ન હોય ને એવું કીધેલું હોય ને તો એને કાઢી નાખવાના. એને શું કરી દેવાનું? કુલ પત્તામાંથી કાઢી નાખવાના. ન હોય કીધેલું હોય તો કાઢી નાખવાના. તો ચાર એકા કાઢી નાખો બાવન પત્તામાંથી, તો કેટલા વધે? અડતાલીસ. એકા કાઢી નાખ્યા તો કેટલો પત્તા વધ્યા? અડતાલીસ. અને કુલ પરિણામ બાવન. એકદમ સરળ. ચલો હવે છેદ ઉડાડી દઈએ તો બાર ચોક અડતાલીસ અને તેરા ચોક બાવન, બરાબર? ચોગડું ચોગડું ઉડી ગયું તો બાર ભાગ્યા તેર. આ તમારો શું થશે મિત્રો? જવાબ. ઓકે, અને આ દાખલો મિત્રો જુઓ, માર્ચ બે હજાર બાવીસ બી એટલે બેઝિકમાં પૂછાયેલો છે. જો મિત્રો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોને શેર કરો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને તમે ક્યાંથી વિડીયો જોવો છો, તમારા શહેરનું નામ અથવા તમારી સ્કૂલનું નામ તમે લખીને કમેન્ટ કરો. જય હિન્દ, જય ભારત.